જય શ્રી કેદાર, જય શ્રી કેદાર. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજના વિડીયોમાં ડીકે પરિવારના તમામ સભ્યો સૌપ્રથમ તો બાબા કેદારના દર્શન કરશે. સો બાબા કેદારના દર્શન લાઈવ. જય શ્રી બાબા કેદાર, જય શ્રી બાબા કેદાર, જય શ્રી બાબા કેદાર. બાબા કેદારના દર્શન તેમજ નંદી મહારાજના પણ દર્શન. અને આજે લકીભાઈના 12 જ્યોતિર્લિંગ પૂર્ણ થઈ ગયા છે. મારી સાથે સાથે મારો રુદ્રાક્ષ, એટલે કે મને જે રુદ્રાક્ષ કલાબાએ આપ્યો હતો, એટલે કે કલાબાની ભાવના પણ 12 જ્યોતિર્લિંગ મારી સાથે ને સાથે પૂર્ણ થઈ ગયા છે. તેમજ પશા દાદા અને સોનતાબા, એટલે કે મેં જે દોરો પહેરેલો છે તે પશા દાદાએ બનાવેલો છે અને જે અંદર જે માંદરિયાની અંદર જે કહેવાય કે જે દોરો જે છે એ સોનતાબાની ભાવના છે. તો મારા બા અને દાદા એવા સોનતાબા અને પશા દાદાએ પણ મારી સાથે ને સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન પૂર્ણ કરેલ છે. તેમજ મારી ડાબી અને જમણી આંખ એવા મારા નેત્ર એવા પરમ પૂજ્ય પિતાશ્રી એવા પંચાલ પંકજભાઈ અને માતુશ્રી એવા પંચાલ રંજનબેન પણ 12 જ્યોતિર્લિંગના દર્શન મારી ભાવના સાથે કરેલા છે. અને બે નેત્રની ઉપર એક અલગ નેત્ર, એટલે કે પંચાલ ધ્રુવ પંકજભાઈ, તેમને પણ 12 જ્યોતિર્લિંગના દર્શન કરેલા છે. તેમજ હાટમાં દરેક ડીકે પરિવારના સભ્યો ના પણ દર્શન પૂર્ણ થઈ ગયા મારી સાથે ને સાથે, કેમ કે એનર્જી જે છે એ બધાનો સાથ સહકાર જ એટલા માટે. એન્ડ ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે અને હવે પણ 25મો જ્યારે જન્મદિવસ આવશે એના પહેલાં પૂર્ણ થઈ ગયા. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો આ વિડીયો જોવા બદલ અને જે પણ આ વિડીયોનો જોવે છે તેની દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય. ડીકે પરિવારના તમામ સભ્યો અને ગ્રેટ ફેમિલીના પણ દરેક સભ્યોની મનોકામના બાબા kedarnath પૂર્ણ કરે, બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના. ઓમ વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાશો, ઓમ વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાશો, યત ભદ્રમ તન્નસો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાય મૃત્યુર્મોક્ષ્ય મામૃત. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહં પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાય સંભવામિ યુગે યુગે. 12 જ્યોતિર્લિંગાય નમો નમઃ. 51 શક્તિપીઠાય નમો નમઃ. 33,000 દેવી દેવતાય નમો નમઃ. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગાય નમો નમઃ. ઓમ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગાય નમો નમઃ. નાગેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ.
શ્રી ભીમાશંકર જ્યોતિર્લિંગાય નમો નમઃ. શ્રી ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ. શ્રી ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ. નાથો કે નાથ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગાય નમો નમઃ. એન્ડ શ્રી 1008 રાવણેશ્વર બાબા વૈદ્યનાથ જ્યોતિર્લિંગાય નમો નમઃ. એન્ડ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગાય નમો નમઃ. શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગાય નમો નમઃ. રામનાથ સ્વામી રામેશ્વરમ જ્યોતિર્લિંગાય નમો નમઃ. 12 જ્યોતિર્લિંગાય નમો નમઃ. ફોર ધામાય નમો નમઃ. દ્વારકાધીશાય નમો નમઃ. બદ્રીનાથાય નમો નમઃ. જગન્નાથપુરી ઓડિશાય નમો નમઃ. એન્ડ રામનાથ સ્વામી રામેશ્વરમ ફોર ધામાય નમો નમઃ. ફોર છોટા ધામાય નમો નમઃ. ગંગા, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ એન્ડ kedarnath. સર્વ 33,000 દેવી દેવતાય નમો નમઃ. અસ્તુ. Thank you very much for watching this video. Har Har Mahadev.